સુપ્રભાત મિત્રો, સ્વાગત છે આપણા બીજા વ્લોગમાં. આજે છે રવિવાર, એટલે હું મોડેથી ઉઠ્યો. આજે તો ઉઠવામાં બહુ મોડું થઈ ગયું. હવે બ્રશ કરતાં કરતાં નાવા ચાલ્યો. હવે નાઈને આવી ગયો. ચાલો જરાક વાળ સરખા કરી લઈએ. આજે રવિવાર એટલે નાસ્તામાં પૌવા બનાવવા દે. ગેસ પર કઢાઈ મૂકીને ગેસ ચાલુ કરવા દે. ચાલો હવે પૌવા ધોઈ નાખીએ. હવે પૌવા મસ્ત ધોવાઈ ગયા. ચાલો હવે થોડુંક કઢાઈમાં તેલ નાખીએ. હવે આપણે જરાક હળદર નાખીએ અને હવે આપણે લાલ મરચું નાખીએ. લાલ મરચું નાખ્યું પછી આપણે થોડાક કાંદા નાખીએ. હવે આપણે કાંદાને ધીમા તાપે સાંતળી લેશું. હવે આપણે સ્વાદ અનુસાર અંદર મીઠું નાખીશું. હવે આપણે ધીમા તાપે કાંદાને ચડાવી લેશું. હવે આપણે કાપેલા લીલા મરચાં નાખીશું. હવે આપણે આના અંદર પૌવા નાખી દઈએ. હવે આપણે પૌવાને હલાવી લેશું, જેથી પૌવા મસ્ત તૈયાર થઈ જાય. હવે પૌવા સરસ તૈયાર થઈ ગયા છે. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો બાય બાય મિત્રો, હવે આપણે બીજા વ્લોગમાં મળીશું.